કે હમણાં થોડાક ટાઈમ પહેલાં હું બોમ્બે જતો હતો, મારે બોમ્બે એક્સપોના કામથી ને એવું બધું જવાનું રહેતું હોય છે. તો 1100 વાળી ટિકિટ હતી મારી પાસે, બટ ટ્રેન છૂટી ગઈ હતી એટલે જનરલ ડબ્બામાં મારે જવાનો વારો આવ્યો. અને જનરલમાં કેટલી ભીડ હોય છે એ બધાને તમને આઈડિયા છે. તે મારી આગળ એક ટાલવાળા કાકા, તે પાછળ તે ભીડ આવી તો ટાલ ઉપર હાથ પડ્યો મારો. તે કાકા આમ જોવે, તે થોડી વાર થઈ, પાછી ભીડ આવી તે બીજો હાથ ટાલ ઉપર. તે કાકા કે માથે ચડી જા, માથે ચડી જા. તે કાકાને મેં કીધું સાહેબ માથે તો ચડી જાવ પણ પકડી રાખજો, લપચી ન જાવ. કેટલા લોકોએ આમાં કોલેજ કરેલી છે? મોસ્ટ ઓફ બધાએ કોલેજ કરેલી છે. હવે કોલેજ લાઈફમાં એક શૂટ એન્ડ સાડી ડે આવે, એ બહુ એક મસ્ત દિવસ હોય છે. અમારા કોલેજમાં પણ શૂટ એન્ડ સાડી ડે હતો. ત્યારે એક છોકરી વ્હાઈટ કલરની સાડી પહેરીને આવી. તે અમારો એક શાયર, તો શાયરે શાયરી ચાલુ કરી, જબ તુમ લાલ સાડી મેં લાલ બિંદી લગાતી હો, જબ તુમ વ્હાઈટ સાડી મેં લાલ બિંદી લગાતી હો, માં કસમ એમ્બ્યુલન્સ નજર આતી હો. હજી પૂરું નથી થતું, એમ્બ્યુલન્સ તો ઘાયલો કો લે જાતી હો, તુમ તો ઘાયલ કરકે ચલી જાતી હો. હમણાં એક ભાઈ સવારે ઉઠીને એના વાઈફને કહે, અત્યારે હું ફોન લઈને મંડાઈ કહીજો. તે એના મતલબમાં વાઈફ એ કહે કે કાલે મેં રાતે મેકઅપ કરીને પછી મેં ફેસ લોક લગાવ્યો છે, એ હવે ખુલતો નથી એટલે પાછી મેકઅપ કરીને લગાવું છું. તો આવી હસબન્ડ વાઈફમાં પણ ઘણી કોમેડી મળતી હોય છે આપણને. હવે જ્યારે રસ્તા ઉપર જઈએ ત્યારે કેવી કોમેડી મળે એની વાત કરું. હવે આપણા સુરતમાં એવા એવા બિઝનેસમેનો છે જે ગોવા ફરે છે, લંડન ફરે છે, અમેરિકા ફરે છે, પણ સુરતવાળા એક સર્કલ નથી ફરતા. અને સર્કલની સામે આવે એટલે એક મસ્ત છે, એ હું છે જ નથી ખબર પડતી. હમણાં અહીંથી હું કતારગામથી નીકળતો હતો તો એક રિક્ષા આખી ભરેલી હતી, ફૂલ એન્ડ ફાઇન. નહીં નહીં તો કંઈક 10થી 12 જણા ભરેલા હશે. તો બાજુમાં લઈને નીકળ્યો, તો બાજુમાં પૂછ્યું જગ્યા હોય તો આવી જાઓ, કે આવી જાઓ આવી જાઓ, તો એ બેસાડી દે. એવા મતલબ હમણાં સુરતના રિક્ષાવાળા. હવે આ મતલબમાં હવે દિવાળી હમણાં આવશે, દિવાળી ધેન આફ્ટર મેરેજની સિઝન ચાલુ થશે. તે ગયા વર્ષે એક મેરેજની સિઝન ચાલુ થઈ, ધેન આફ્ટર મેરેજ પછી કપલ હનીમૂન પર જાય. તે એક સરસ મજાનું કપલ હનીમૂન પર ગયું. હવે કપલ એટલું સરસ મજાનું કે તમારે ચપ્પલ પહેરવાની ભૂલી જાઓ.
તે હનીમૂન પર ગયો અને ગોવા ગયા છે, તો ત્યાં જઈને એક નાળિયેરમાં બે સ્ટ્રો નાખીને બંને પાણી પીવે. તે ધેન આફ્ટર પછી એણે ફોટો પાડીને Facebook ઉપર અપલોડ કર્યો. તો છોકરીના પપ્પાએ એ ફોટો જોયો, તે એણે છોકરાના પપ્પાને ફોન કર્યો એ કે તમે કેમ આટલી બધી ચીકણાઈ કરો છો? તે છોકરાના પપ્પાએ છોકરાને ફોન કર્યો એ કે બેટા મૂંઝાતો ને, 2 વીઘા વેચવી પડે તો વેચી નાખજો, પણ બે અલગ અલગ નાળિયેર લઈને પાણી પી લેજો. તો આવી બધી હસબન્ડ વાઈફમાં પણ મજાક મસ્તી થતી હોય છે. હમણાં એક ટાઈમ સ્કૂલમાં વાલી મિટિંગ બોલાવી, 9મા ધોરણના છોકરાની વાલી મિટિંગ બોલાવી, કેમ કે 10મું આવતું હોય છે તો જ્યારે રિઝલ્ટ ઓછું આવે ત્યારે સ્કૂલવાળા વાલી મિટિંગ બોલાવે. તે એક મસ્ત મજાના મેડમે વાલી મિટિંગ લેતા હતા. તે એક સાહેબ જોઈને એક ધારા એ મેડમને જોઈ રાખે. તો મેડમ કે આટલું તમારા છોકરાને ધ્યાન દીધું હોત તો વાલી મિટિંગમાં ન આવવું પડે. તો આવી પણ ઘણી બધી સ્ટુડન્ટમાં બી એવી મજાક થતી હોય છે. હમણાં એક છોકરો, અમારી બાજુવાળો છોકરો, એ આવીને પપ્પાને કહે કે પપ્પા મારા ટીચરે ગુલ્ફી લઈ જવાનું કીધું છે કાલ, જો ગુલ્ફી નહીં લઈ જાવ ને તો ટીચર મને ક્લાસમાં નહીં બેસવા દે. તે એના પપ્પા કે એવું કીધું કે ચાલ હું તારી હારે આવું સ્કૂલે. તે સ્કૂલે જઈને ટીચરને કહે કે ગુલ્ફી લાવવાનું કે ભૂખડા છો તમે? તે એ કે તમારા છોકરાને તમને નથી ખબર, એ તોતડો છે, સ્કૂલથી લાવવાનું કીધું છે મેં. તો એવું પણ મજાક મસ્તી થતી હોય છે નાના છોકરા સાથેની. તો thank you, thank you very much. તમે બધા એમને શાંતિથી સાંભળો.